બોટાદ રેલવે સ્ટેશન ઉપર સુંદર મજાના નવરાત્રિના ગરબાનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં ફક્ત બહેનો જ ગરબે ઘૂમે છે. બોટાદમાં રેલવે સ્ટેશનમાં છેલ્લા 45 વર્ષથી ગરબીનું આયોજન કરવામાં આવે છે. અહીં ખાસ ફક્ત બહેનો માટે અને તેમાં પણ 15 વર્ષ સુધીની નાની બાળાઓને વિવિધ ટ્રેડિશનલ ડ્રેસ સાથે ગરબે રમે છે. અહીં નાની બાળાઓને ગરબે રમતા રોજ નાસ્તો આપવામાં આવે છે, તેમજ છેલ્લા દિવસે દરેક બાળાઓને ભેટ પ્રેઝન્ટ પણ આપવામાં આવે છે. આ રેલવે સ્ટેશન વિસ્તારમાં અધિકારીઓ તેમજ આ વિસ્તારના લોકોનો ખૂબ જ સાથ અને સહકાર હોય છે. અહીં ખૂબ જ આનંદ ઉલ્લાસના વાતાવરણ વચ્ચે નવરાત્રિ દરમિયાન ગરબીનું આયોજન કરવામાં આવે છે.
આપનો પરિચય?
મારું નામ મહેતા હાર્દિક બળવંતરાય અને હું એક શક્તિરાસ મંડળ જે અહીંયા ચાલુ છે નવરાત્રિનું, એના આયોજક મિત્રોનો અમારું મંડળ છે. 15-20 અમે આયોજક મિત્રો છીએ. આ અમે આયોજક મિત્રો દ્વારા આ છેલ્લા રેલવે સ્ટેશન વિસ્તારમાં માતાજી ખોડિયારમાંનું મંદિર છે, તેમજ સિદ્ધેશ્વર મહાદેવની પડખે આવેલું છે રેલવે વિસ્તારની અંદર. છેલ્લા 45 વર્ષથી અહીંયા માતાજીનો રાસ ગરબા તેમજ જૂની બોટાદ લેવલે ઘણી જૂની એવી આ ગરબી છે. આ ગરબીમાં હિન્દુ, મુસ્લિમ દરેક લોકો અહીંયા આવે છે અને દરેક લોકોના સાથ સહકાર તેમજ રેલવેના જીઆરપી સ્ટાફ, આરપીએફ સ્ટાફ તથા સિટી પોલીસ તેમજ અહીંના રેલવે કર્મચારીઓનો ખૂબ અમને સાથ સહકાર છે. છેલ્લા 45 વર્ષથી અહીંયા ગરબીનું આયોજન કરવામાં આવે છે.
અહીંયા કોણ કોણ ગરબીમાં ગરબા લઈ શકે છે?
અહીંયા અમે મોસ્ટ ઓફ 15 વર્ષથી નાની દીકરીઓ છે એમના ગરબા રાખીએ છીએ, પણ આ વિસ્તારના અમુક બૈરા લેડીઝ આવે છે જેમને છેલ્લા બે રાસ ગરબા એમને પણ રમાડવામાં આવે છે. તેમજ અહીંયા જે લોકો આયોજક મિત્રો અને અહીંના સાથ સહકારી શહેરી વિસ્તારના માણસો, એ લોકો દરેક વ્યક્તિઓને અહીંયા બાળાઓને ખાસ કરીને નાસ્તો પણ કરાવવામાં આવે છે. ત્યારબાદ નવરાત્રિ પત્યા બાદ છેલ્લા દિવસે અમે આ દરેક બાળાઓને લાણી વિતરણ પણ કરવામાં આવે છે. અમે જેટલું પહોંચી શકીએ તેવી દીકરીઓને, ખાસ કરીને દીકરીઓ અત્યારે 15 વર્ષથી નાની ઉંમરની હોય, અત્યારે સમય જતાં દીકરીઓને આણામાં જે વસ્તુ ભવિષ્યમાં એના લગ્ન સમયે આણામાં જે વસ્તુ મૂકવામાં આવે એવી મદદ થાય એવી લાણી પણ અમે લોકો આયોજક મિત્રો લાવીએ છીએ અને એમને આપીએ છીએ.